આવેલ મનખો સુધારો રે ગુરુજી મારા, આવેલો મનખો સુધારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો. લખ ચોરાસીમાં બહુ દિન ભટક્યા, લખ ચોરાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારા, આવેલો મનખો સુધારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો. વારંવાર ગુરુ અરજી સાંભળો, વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો, માયામાંથી આ જીવને ઉગારો, માયામાંથી આ જીવને ઉતારો, મટી જાય જન્મ જંજારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો, ના ભૂલું ગુણ તમારા ગુરુજી, ના ભૂલું ગુણ તમારા ગુરુજી, તીરથ ફરું હજારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો ગુરુજી મારા, આવેલો મનખો સુધારો. ગુરુ વિના જ્ઞાન ધ્યાન સર્વે ભોગટ દાસ, ગુરુ વિના જ્ઞાન ધ્યાન સર્વે ભોગટ દાસ, કેવલ દર્શન આપો, ગુરુ બિન સાય કોણ કરે જીવની, ગુરુ બિન સાય કોણ કરે જીવની, સદાય ચરણ મારા કો ગુરુજી મારા આવેલો મનખો સુધારો, ગુરુજી મારા આવેલો મનખો સુધારો, આવેલ મનખો સુધારો રે ગુરુજી મારા આવેલો મનખો સુધારો, ગુરુજી મારા આવેલો મનખો સુધારો.